તમારું નામ મારું નામ આજેશકુમાર મોહનભાઈ પરમાર શું કે તપાસ સમગ્ર વિવાદ એવો હતું કે અમારા ડેપ્યુટી સરપંચ દ્વારા કોઈ મિસગાઈડ કર્યા હોય કે ખ્યાલ નહીં પડે એમણે આક્ષેપો કર્યા હતા કે ભાઈ ગટર લાઇન માં ભ્રષ્ટાચાર થયો છે એકની એક લાઈન પર ત્રણ વાર બતાવીને થયું છે એવું અમે પહેલાય કીધું હતું કે ભાઈ આ ખોટું છે આક્ષેપો અને અત્યારે અમારી જોડે ક્લીન ચીટ પણ આવી ગઈ છે બરાબર છે એના માટે આજે મેં તમને બોલાવ્યા છે કોણે આપી કેવી રીતે આપી શું કામ કરી એમણે આક્ષેપો કર્યા એટલે એમણે અરજીઓ કરી દીધી તાલુકા જિલ્લામાં ત્યાંથી જે તે અધિકારીની તપાસ સોંપવામાં આવી એમના દ્વારા તપાસ થઈ અને તાલુકા સમા સબમિટ કરી તાલુકા દ્વારા જિલ્લામાં સબમિટ કરવામાં આવી છે તે ફોટા એમને બતાવ્યા હતા ફોટા ની શું હકીકત જે ફાઇલ ફોટા હતા એ એ બદલે એ બદલાઈ ગયા હતા બરાબર જે ઓનલાઈન ટેગના આપણે ફોટા છે એ અત્યારે હું તમારા સામે રજૂ કરું છું જે ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણે 4 લાખ ની જે ગટર લાઈન લખી એ ડાયમના કામ શરૂ કરતાના ફોટા છે બરાબર છે આ જે કામ પૂરું થયા એ સમયના ફોટા છે તમે જોઈ શકો છો બીજી જે 280 ની વાત કરતા હતા એ એ જે તે ટાઈમ પાણી ભરાયા હતા અને એના નિકાલ માટે જે લાઈન તોડી હતી એ પૂરું ગામ પણ જાણે છે અને ડેપ્યુટી સરપંચ પોતે પણ જાણે છે કે એ સમયે કેટલો કકરાટ થયો હતો બરાબર અને એ પછી નવરાત્રી આપણે એ જે લખી બરાબર એની પણ આપણે આ ફોટા કરીએ માટી પૂરી હતી એ ટાઈમ એ પછી જે ગટર લાઈન લખાયા એના પણ ફોટા આપણે ઓનલાઈન ટેગના આપણે રજૂ કરીએ છીએ બરાબર છે એટલે જે આક્ષેપો કર્યા હતા એમાં કોઈ તથ્ય નથી

એકથી વધુ વાર ચૂકવણું કરવામાં આવ્યું છે એ બાબતે કચેરીએથી કચેરીથી અધિક મદદની સિગ્નેર અને અમારા જે મદદનીશ તાલુકા વિકાસ અધિકારીની ટીમ બનાવી અને ત્યાં ગામે તપાસ કરાવી હતી એ મુજબ જે જૂનું બે હજાર અઢારમાં જે કામ થયેલું હતું એ નાની ગટર લાઈનનું કામ હતું અને ત્યારબાદ બે હજાર ચોવીસ પચીસમાં જે કામ મંજૂર થયા એ બે કામ મંજૂર થયા હતા પંદરમાં નાણાંપંચમાં એક ચાર લાખ રૂપિયાનું કામ હતું અને બીજું બે લાખ એંસી હજારનું એમ ટોટલ છ લાખ એંસી હજારમાં જે કામ હતા એ અધિક મધી સીટની દ્વારા સ્થળ મુલાકાત કરી અને તેને માપ માપ કરવામાં આવેલું છે અને પ્લાન એસ્ટિમેટ મુજબ જ કામ થયેલું છે અને એ મુજબનું જ ચૂકવણ થયું છે એટલે આમાં કંઈ પ્રાથમિક દ્રષ્ટિએ દૃષ્ટિએ પતું એવું નથી બરાબર આબુની તરફ માટા તાજાના આખર કરતાં હા એમણે જે આક્ષેપો કર્યા હતા પરંતુ સ્થળ મુલાકાત કરી અને જે પણ તપાસ કરી એમાં કંઈ ખોટું હોય એવું જણાતું નથી